કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા જો.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા જો.
આજ તોય અમારા ઘરે સુદામાજી આવ્યા જો.
આજ તોય અમારા ઘરે સુદામાજી આવ્યા જો.
સુદામાજી આવ્યા મિત્ર કૃષ્ણ ના કહેવાયા રે.
સુદામાજી આવ્યા મિત્ર કૃષ્ણ ના કહેવાયા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા જો.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા જો.
કૃષ્ણજી તો દોડી આવ્યા સુદામાને ભેટ્યા રે.
કૃષ્ણજી તો દોડી આવ્યા સુદામાને ભેટ્યા જો.
આંખમાંથી આંસુડા હાથ ઉપર પડ્યા રે.
આંખમાંથી આંસુડા હાથ ઉપર પડ્યા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા જો.
ફળિયા વચ્ચે બાજોઠ ઢાળ્યા દૂધડીએ નવરાવ્યા રે.
ફળિયા વચ્ચે બાજોઠ ઢાળ્યા દૂધડીએ નવરાવ્યા રે.
પીળા પીતાંબર પહેરવાયા પી ઓઢણી પામડી કાઢી રે.
પીળા પીતાંબર પહેરવાયા પી ઓઢણી પામડી કાઢી રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
શાક સીસમના ઢોલિયા ઢાળ્યા મશરૂમની રજાય રે.
શાક સીસમના ઢોલિયા ઢાળ્યા મશરૂમની રજાઈ રે.
સુદામા તો ઢોલિયે પોઢ્યા પ્રભુ દબાવે પાવ રે.
પ્રભુમાં તો
પોઢ્યા પોઢ્યા પ્રભુ દબાવે પાવ રે. આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
રૂક્ષ્મણીએ રસોઈ બનાવી, રસોઈ છે બહુ સારી રે.
રૂક્ષ્મણીએ રસોઈ બનાવી, રસોઈ છે બહુ સારી રે.
બંને મિત્રો જમવા બેઠા જમતા આનંદ થાય રે.
બંને મિત્રો જમવા બેઠા જમતા આનંદ થાય રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તોય અમારી ઘરે સુદામાજી આવ્યા રે.
આપણે બંને સાથે ભણતા એક ઋષિને ઘેર જો.
આપણે બંને સાથે ભણતા એક ઋષિને ઘેર જો.
ગોરાણીએ વનમાં મોકલ્યા ઈંધણ વીણવા કાજ રે.
ગોરાણીએ વનમાં મોકલ્યા ઈંધણ વીણવા કાજ રે.
રે. આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામા આવ્યા રે.
રે. વનમાં જઈને વીજળી ચમુકી વર્ષા મેઘ આવ્યા રે.
વનમાં જઈને વીજળી ચમકી વરસાદ મેઘ આવ્યા રે.
રે. ઝાડ ઉપર ચણા મૂક્યા સંઘરે છે સુદામા રે.
ઝાડ ઉપર ચણા મૂક્યા સંગ્રહે છે સુદામા રે.
રે. આજ તોય મારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામાજી આવ્યા રે.
રે. મારી ભાભીએ ભેટ મોકલી કહો વીરા શું લાવ્યા?
મારી ભાભીએ ભેટ મોકલી કહો વીરા શું લાવ્યા?
તાંદુરની તો પોટલી છોડી મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાય રે.
તાંદુરની તો પોટલી છોડી મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાય રે.
રે. તાંદુલની તો પોટલી આપી માથું નીચું કર્યું રે.
તાંદુરની તો પોટલી આપી માથું નીચે કર્યું રે.
આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારી ઘરે સુદામા આવ્યા રે.
તાંદુરની તો પોટલી છોડી મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાય રે.
તાંદુરની તો પોટલી છોડી મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાય રે.
રે. રૂક્ષ્મણીએ હાથ જાયલો જાગો દીનાનાથ રે.
રૂક્ષ્મણીએ હાથ જાલો જાગો દીનાનાથ રે.
રે. આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારી ઘરે સુદામા આવ્યા રે.
રૂક્ષ્મણીએ હાથ જાયલો જાગો દીનાનાથ રે.
રૂક્ષ્મણીએ હાથ જાલો જાગો દીનાનાથ રે.
રે. નાથ રે તાંદુરની વાલે મુઠ્ઠી મૂકી દીધી રે.
નાથની તાંદુરની વાલે મુઠ્ઠી મૂકી દીધી રે.
રે. સાવ સોનાના મેલ બનાવ્યા કંચનપુરિયા કાંગરા રે.
સાવ સોનાના મેલ બનાવ્યા કંચન
કંચનપુરિયા કાંગરા રે. આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામા આવ્યા રે.
ઘણા દિવસથી આવ્યા વીરા જાવ તમારે ઘેર રે.
ઘણા દિવસથી આવ્યા વીરા જાવ તમારા ઘેર રે.
રે. જાપા સુધી વડાવે આવ્યા પામડી લીધી ખેંચી રે.
જાપા સુધી વડાવા આવ્યા પામડી લીધી ખેંચી રે.
આજ તોય મારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામાજી આવ્યા રે.
સુદામા તો ઘરે આવ્યા, ઝૂંપડીનો જડે રે.
સુદામા તો ઘરે આવ્યા, ઝૂંપડીના જડે રે.
ઝૂંપડીના વાલે મેલ બનાવ્યા કંચન કેરા કાંગરા રે.
ઝૂંપડીના વાલે મેલ બનાવ્યા કંચન
કેરા કાંગરા રે. આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામા આવ્યા રે.
સુદામા તો મનમાં મૂંઝાણા, હવે શું કરું રે?
સુદામા તો મનમાં મૂંઝાણા, હવે શું કરું રે?
મેલ ફરતા આટા મારે ઝૂંપડીના જડે રે.
મેલ ફરતા આટા મારે ઝૂંપડીના જડે રે.
આજ તોય મારી ઘરે સુદામા આવ્યા જો.
આજ તો અમારા ઘરે સુદામા આવ્યા જો.
એ સાવ સોનાનું બેડું લઈને દાસી પાણી નીકળી રે.
સાવ સોનાનું બેડું લઈને દાસી પાણી નીકળી રે.
પગમાં તો નૂપુર પહેરા ધમક ધમક ઘૂઘરી રે. પગમાં તો નૂપુર પહેરા ધમક વાગે ઘૂઘરી રે. આજ તોય મારી ઘરે સુદામા આવ્યા જો.
આજ તો અમારા ઘરે સુદામા આવ્યા જો.
રે સુદામાના વચન સાંભળી નારી નીચે ઉતરા રે.
સુદામાના વચન સાંભળી નારી નીચે ઉતર્યા રે.
એ પરમાત્મા તો પ્રસન્ન થયા, નાથ આજ આપણે રે.
પરમાત્મા તો પ્રસન્ન થયા, નાથ આજે આપણે રે.
આજ તોય મારી ઘરે સુદામાજી આવ્યા રે.
આજ તો અમારા ઘરે સુદામાજી આવ્યા રે.
રે સુદામા આવ્યા મિત્ર કૃષ્ણના કેવાણા રે.
સુદામા આવ્યા મિત્ર કૃષ્ણના કેવાણા રે.
આજ તોય મારી ઘરે સુદામા આવ્યા રે.
આજ તો અમારી ઘરે સુદામા આવ્યા રે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.